વડોદરાની એસએસજી હોસ્પિટલની સામે કીર્તિ મંદિર ગેટ પાસે પરમ વેલફેર ફાઉન્ડેશન સંચાલિત મહાવીર જૈન અન્નક્ષેત્ર દ્વારા દીપક ગાંધી દ્વારા તથા તેઓની સમગ્ર ટીમ દ્વારા ભૂખ્યાઓને ભોજન દર રવિવારે આપવામાં આવે છે. દર રવિવારે જમવામાં અલગ અલગ જમવાનું હોય છે, તો બીજી અનેક સેવાઓ પણ આપવામાં આવે છે. સાથે સાથે મેડિકલ કેમ્પ પણ યોજવામાં આવે છે, જેવી અનેક સેવાઓ આપવામાં આવતી હોય છે. ત્યારે એસએસજી હોસ્પિટલમાં આવતા દર્દીઓના પરિવારો પણ આ ભોજનનો લાભ લે છે.
આ અમારું પરમ વેલફેર ફાઉન્ડેશન ઘણા વખતથી આ અનુકંપા ભોજનની વ્યવસ્થા કરે છે. એમાં જરૂરિયાતમંદો અને સામે હોસ્પિટલમાંથી એ લોકોના દર્દીઓના સગાવાલા જે પણ કંઈ હોય એ અહીંયાથી ટિફિન પણ અમે એને આપીએ છીએ અને એ લોકો અહીંયા ભોજન લઈને પણ જાય છે. આ સિવાય પણ અમારી ઘણી પ્રવૃત્તિઓ છે, જેમાં કે બુક્સનું વિતરણ, મેડિકલ સહાય, મેડિકલ કાર્ડ, એ વિજય વલ્લભમાં અમે એ કાર્ડ પણ આપ્યા છે કે એનાથી એ લોકો એનો ત્યાં પણ એનો લાભ લઈ શકે. અને એક દર 12 તારીખે અમે એક વૈદ્યને પણ બોલાવીએ છીએ કે જે નાડી વૈદ્ય છે, રાજકોટથી આવે છે અને એમાં કેન્સર મુક્ત અભિયાન એમનું જે ખાસ એ છે, એને અમે પ્રોત્સાહન આપીને અમે એને અહીંયા દર 12 તારીખે બોલાવીએ છીએ અને એનાથી ઘણો ફાયદો છે. તો આ ઘણા પેશન્ટ છે કે જે લોકોને કેન્સર છેલ્લી અવસ્થામાં હતું, એ લોકોએ પણ અત્યારે ઘણી સારી કન્ડિશનમાં અત્યારે છે. અને શરૂઆતમાં જે 5-25 આવતા હતા એની જગ્યાએ અત્યારે 200-250 જેટલા દરરોજના દર 12 તારીખે આવતા થઈ ગયા છે. આવી બધી ઘણી પ્રવૃત્તિઓ છે.